તો અત્યારે બીજા મંદિરે ભારત માતા મંદિર જોવો છો. ભારત માતા મંદિર. જો લિફ્ટમાં આવી ગયા ને આ બધા મંદિર હતા છઠ્ઠા માળે. મહાદેવનું મંદિર છે અહીંયા. ગુફાની અંદર મહાદેવ બેઠા હોય એવું જો. આની જો પેન્ટિંગ બેન્ટિંગ જો. જેમ જેમ નીચે જતા જઈએ એમ મંદિરના દર્શન થાય છે. નોખા નોખા મંદિર છે. આ બીજું મંદિર આવી ગયું. બધા માતાજી છે. અંબાજીમાં. સિદ્ધિદાત્રી હરસિદ્ધિમાં જય હરસિદ્ધિ મીનાક્ષી યમુના સરસ્વતી. હવે પાછા નીચેના 6 માળ છે, હવે નીચે હવે પાછા જવા દઈએ. અહીંથી હરિદ્વાર તમે જોવો છો કેવડું વિશાળ છે. ડુમસ બુમસ બધું છે. અત્યારે નીચેના માળે આવી ગયા છે. ટીવીમાં દર્શન. ત્રીજા માળે હવે જવાનું. ત્રીજા માળે 6 માળમાં 3 માળ. આ બધા સાધુ સંતોના મંદિર છે ત્રીજા માળે, જોવો છો.
સાંઈ બાબા સરવાર. તો રામદેવ પીર મહારાજ. તો બીજા માળે જોવો છો, આ બધું શું હોય કોને ખબર. કેમ કે અહીંયા બે ત્રણ મંદિર લેવાના છે, તો અહીંયા બહુ ખોટી થવા નથી આપણે. કેમ કેવું ભાવ લાગે? આ જો હજી ગંગા આરતી રાતે કરવાની છે, આપણે કરવાની નથી, જોવાની છે. મહારાણા પ્રતાપ, છત્રપતિ મહારાણા પ્રતાપ, મહારાણા અંગ્રેજજી, મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, જો ભગતસિંહ, શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, હેમ કોલોની. જો આવું કંઈક હતું બહારથી ફરી લીધું, પણ બહુ જામ્યું નહીં. ભોળાનાથનું મંદિર મંદિર આવે તો મજા આવે. ગંગા આરતીમાં જવાનું છે. વરસાદ ચાલુ થઈ ગયો, જોવો છો. તો આપણે રિક્ષા ક્યાં ગઈ? રિક્ષા આગળ પડી છે, જો ઓલા પણ પડી. તો રિક્ષા બે ની ક્યાં લઈ જાય એની ઉપર છે બધું. તો બન્યા રહ્યો વિડીયો. તો આ મંદિરે પહોંચ્યા છે, વરસાદ શરૂ થઈ ગયો. જો વૈષ્ણો દેવી મંદિર છે.
જય માતાજી.
જોવો છો કાલ ભૈરવ. જય મહાકાળી માં, હનુમાનજી મહારાજ દેખ सकते हो.
તો અહીંયા ગુફા છે, હમણાં ગુફામાં જવાનું છે, તમને બતાવું છું. જો.
जय माता की। मंदिर में आए हुए सभी श्रद्धालुओं से अनुरोध है।
તો અહીં જો ગુફા છે, જોવો તમે. ગુફાની બાજુમાં હાલ્યા જેવી છે અને વરસાદ ટપક ટપક વરસે છે. જો હેઠે પણ છે. હવે જોયું છે, આ પર્વત દોરેલો છે મતલબમાં. જો જો ગંગામાં. જો સરસ્વતીમાં. તો અહીંથી હવે અહીંથી ગુફા જવાનો રસ્તો છે. ફોટા પાડવાની મનાઈ છે, પણ તોય જોઉં છું. બે ત્રણ માર સળી ગયા છે હવે. ત્યાંથી હાથે ગુફા બનાવેલી લાગે છે હવે. ગુફા કા રસ્તા ગુફા છે, આમાં જવી છે. જો આવે છે બધા. જો આ ગુફા. નાની એમથી ગુફા આપતી ગુફા બાકી છે. ગુફા જાને. ઓય ધ્યાન રાખજો, લપટો એમ છું. વરસાદની બાકાજીકી બોલે હે ભાઈ. જો પાછી ગુફા આવી છે, હવે એમાં જવાનું છે. એ જો આ ગુફા છે, કાંઈક હાથે બનાવેલી છે, પુરાતની તો ન કહેવાય. આ કે
પથ્થરની છે એસી બંધ છે, ચાલુ કરવાનું કીધું છે.
કલર કરી નાખ્યો છે. તો આ બીજા મંદિરે આવ્યા છે, જોવો છો, હિમાલય જેવું કંઈક બનાવ્યું છે. મૂર્તિના માધ્યમથી બધું દર્શાવે છે, જોવો છો. જો આ રામ દરબારમાં આવ્યા છે. આ રિક્ષાવાળા ભાઈ અમને રસ્તો દેખાડ્યા છે, એ પ્રમાણે મંદિર ફેરવી છે. રામ દરબાર કહેવાય, જોવી અંદર જાય. જો રામ દરબાર છે ને બાકી. આ બીજા મંદિરે આવ્યા છે, જો આ અંદરની સાઈડ કઈક ગુફા ગુફા છે. તો હાલો અમે જાવી. અહીંયા અંદર ગુફા છે. કૃષ્ણએ પર્વત ઉતાર્યો હતો ને એનું ચિત્ર રચ્યું છે. પલ્લીને એવા થોડા થોડા કોઈ મેળ પીડો નહીં, પલ્લી ગયા. તો જો અંદર આવું કંઈક છે, ટિકિટ લઈ લીધી છે. જો જો ઉપર મંદિર છે, મંદિર.
वीडियो बनाई है।
જુનાગઢના વતની. હે કૃષ્ણની રાસ લીલા અહીંયા બધું એનું બધું આમ શું કહેવાય છે એમ. અહીં જોવો છો, ગુફામાં બધું જ દર્શાવ્યું છે. राजा कृष्ण का झूला यहाँ से बाहर। कितने सारे मंदिर है देखो।
છે આ એક વસ્તુ, બે આમાં પ્રતિમા થઈ જાય એટલે બે મૂર્તિ થઈ ગઈ. કાચ એવા.
ગંગા તરફ જાવી સેવી અને ભીડ જોવો ખાલી તમે. આરતી જો કે શરૂ થઈ ગઈ છે.
ઉતારજે તો ઉતારજે.
તારા રૂમાલ લઈને કેમેરો સાફ નહીં. હર હર ગંગે. ગંગામાં સ્નાન કરીને અત્યારના વાગી છે 7:30 ને ભીડ, વરસાદ હતો એટલે કાંઈ વ્લોગ બ્લોગ બનાવ્યો નહીં. તો વીડિયો ઉતાર્યા છે એ આવી જાય.
જેવું ધાર્યું તેવું છે નહીં.